મકાન લગભગ એક વર્ષ પહેલાં બધું બની ગયું હતું અને ત્યાર પછી એમાં કેન્ટીનનો સવાલ જે હતો એ આજે તાલુકા પંચાયત અને મામલતદાર સાથે ગોધરા સિટી મામલતદાર અને ગ્રામ્ય મામલતદાર અને ટીડીઓ અને અમારા તાલુકા પંચાયતના કારોબારીના સભ્યો બધા ભેગા થઈને નક્કી કર્યું કે તાલુકા પંચાયતને પણ જે કંઈ પ્રજા આવતી હોય, જે પ્રજાના પ્રશ્નો હોય એ ટીડીઓની ઓફિસમાં આવે, મામલતદારની ઓફિસમાં આવે અને જે દસ્તાવેજો કરવાની જે લોકોની હોય તો લગભગ સોમને ગુરુ લગભગ પાંચસો હજાર માણસોની આ અવર જવરવાળો વિસ્તાર છે. એટલે કેન્ટીનની આવશ્યકતાના ભાગરૂપે પાણી મળી રહે, ચા મળી રહે, નાસ્તો મળી રહે એના અનુસંધાનમાં આજે એક મિટિંગ હતી. એમાં સર્વાનુમતે કેન્ટીન બનાવવાનું આયોજન આજે નક્કી કરવામાં આવ્યું છે. અરજદારોના મુશ્કેલી આજે ખુલ્લામાં ચા પાણી નાસ્તો હોય તો એ સ્વાભાવિક સ્વાસ્થ્યને પણ નુકસાન કરે, પણ આ કેન્ટીન હોય તો બહારથી જે કંઈ વસ્તુના પર ધૂળ છે, બીજો કોઈ કચરો છે, એ કેન્ટીન સ્વચ્છ કેન્ટીનના અનુસંધાનમાં પોતાનો ખોરાક, નાસ્તો અગર ચા પાણી એ પણ વ્યવસ્થિત રીતે બેસીને પી શકે એટલા માટેનું આ આયોજન જરૂરી હતું અને આજે એ પ્રમાણે નક્કી થયું.